Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, મોટાભાગે આપણે મકાઈને શેકીને અથવા તો બાફીને ખાતા હોઈએ અને ક્યારેક મકાઈનો ચેવડો પણ બનાવીએ છીએ. પણ આજે હું તમારી સાથે મકાઈની એકદમ નવી વાનગી શેર કરવાની છું, જે તમે કદાચ પહેલાં ક્યારેય ટેસ્ટ નહીં કરી હોય. તો રોજ રોજ જો તમે મકાઈ શેકીને કે બાફીને ખાતા હો અને એ ટેસ્ટથી થોડો અલગ ટેસ્ટ માણવો હોય તો આજની રેસિપી એના માટે એકદમ પરફેક્ટ છે. તો સૌથી પહેલાં આપણે એના માટે એક મકાઈ લેશું. હવે જુઓ, અહીંયા મકાઈ તો ચોખ્ખી જ હોય છે, પણ છતાં એક વખત મકાઈને આપણે ધોઈ લઈશું. હવે આ ધોયેલી મકાઈને આપણે બે ભાગમાં વહેંચી લઈએ. આ રીતે મકાઈને આપણે છીણી લેવાની છે. એટલા માટે મેં અહીંયા એક મીડિયમ સાઇઝની ખમણી લીધી છે અને એના વડે આપણે મકાઈને છીણી લઈશું. તો જુઓ, અહીંયા આપણે મકાઈને ખમણીને તૈયાર કરી લીધી છે. જુઓ, મકાઈને છીણતી વખતે આ રીતે ઉપર જે ફોતરા રહી ગયા છે એને આપણે નહીં ઉમેરીએ, એ ઝડપથી મિક્સ થતા નથી અને પાચન પણ થતા નથી. અહીંયા મકાઈને છીણ્યા પછી મકાઈનો એકદમ સરસ માવો બનીને તૈયાર થઈ ગયો છે. તો અહીંયા આપણે એક મિક્સિંગ બાઉલ લઈશું અને તૈયાર થયેલા મકાઈના માવાને એમાં ટ્રાન્સફર કરી દઈશું. મિત્રો, શું તમને ખ્યાલ છે કે મકાઈમાં રહેલા ફાઈબર કોલેસ્ટ્રોલ ઘટાડી અને કોલોન કેન્સર થવાના ચાન્સને પણ ઘટાડે છે? અને વળી મકાઈમાં ફોલેટ વધુ હોવાથી નવા સેલ્સ બને છે, જે પ્રેગ્નન્સી દરમિયાન ખૂબ જ ફાયદાકારક છે. આ રીતે મકાઈના ઘણા બધા ફાયદા છે. વળી મકાઈમાં પંચોતેર ટકા પાણીનો ભાગ હોય છે અને એને લીધે આપણે ઓછું જમીએ ને તો પણ આપણું પેટ એકદમ સરસ ફૂલ ભરાઈ જાય છે. પણ હા, મકાઈનો વધારે પડતો ઉપયોગ છે એનાથી આપણને વાયુ અપચો થાય છે અને ખાસ કરીને સાંજે ખાવાનું ટાળવું જોઈએ. મકાઈને છીણ્યા પછી એનું જે ટેક્સચર છે અધકચરું ખાંડેલું હોય એ ટાઈપનું થઈ ગયું છે. તો આપણે અહીંયા આ રીતનું ટેક્સચર રાખવાનું છે. હવે અહીંયા માપ પ્રમાણે જોઈએ તો આ ફૂલ વાટકી ભરી અને જે મકાઈ છે એનું છીણ થાય છે, તો એના પ્રમાણમાં આપણે પોણી વાટકી જેટલો રવો લેવાનો છે. એટલે કે જે એકદમ ઝીણો પાવડર જેવો રવો આવે છે એ આપણે લેવાનો છે. જુઓ, અહીંયા થોડી જાડી હોય એને આપણે સૂજી કહીએ છીએ અને થોડી ઝીણી હોય પાવડર જેવી એને આપણે રવો કહીએ છીએ. તો અહીંયા મેં રવો લીધો છે. જો તમારી પાસે રવો અવેલેબલ ન હોય અને સૂજી હોય તો સૂજીને થોડી મિક્સચરની અંદર ગ્રાઇન્ડ કરી અને પછી લઈ લેવાની. હવે રવાને આપણે ઉમેરી દઈએ અને રવો ઉમેર્યા પછી આપણે એક ચમચી જેટલું મોળું દહીં ઉમેરવાનું છે. જો અહીંયા મોળું દહીં લેવું ખાસ જરૂરી છે, કેમ કે રેસિપીમાં વધારે પડતી ખટાશ આપણને પસંદ નહીં આવે. જો તમારી પાસે મોળું દહીં ન હોય તો અહીંયા તમે અડધા લીંબુનો રસ પણ નીચવી શકો છો. અને જો દહીં થોડું ખાટું હોય તો તમારે અડધી ચમચી જેટલું જ લેવાનું, વધારે નહીં લેવાનું. હવે આપણે આ બધી જ વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈએ. અહીંયા મિશ્રણ જો થોડું કોરું લાગે તો બે ચમચી જેટલું પાણી ઉમેરી દેવાનું.
કેમ કે આપણે જે એના અંદર રવો ઉમેર્યો છે એ રવાને ફૂલવા માટે થોડું પાણી જોઈશે, એટલે મિક્સચર છે એ થોડું ભીનું હશે તો સારી રીતે ફૂલી જશે. જુઓ, આ રીતની કન્સિસ્ટન્સી આપણે બેટરની બનાવવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકી બેટરને દસ મિનિટ સુધી રેસ્ટ થવા દઈએ, જેથી કરીને રવો સારી રીતે ફૂલી જશે. અને ત્યાં સુધીમાં આપણે આજના નાસ્તા માટેની એકદમ ટેસ્ટી એવી ચટણી બનાવી લઈએ. તો અહીંયા હવે આપણે બનાવીશું ચટણી એકદમ સરસ અને ખૂબ જ ટેસ્ટી એવી. હું થોડી કોથમીર લઉં છું. હવે એક લીલું મરચું એડ કરી દઉં છું. નાનો એક આદુનો કટકો છે એને પણ આપણે ઉમેરી દઈએ. નાની કટોરી જેટલા હું દાળિયા ઉમેરું છું. અહીંયા તમે શિંગદાણાનો પણ ઉપયોગ કરી શકો છો. દાળિયા અથવા તો શિંગદાણા કોઈ પણ વસ્તુ નાખવાથી ચટણી એકદમ ઘાટી અને સરસ બને છે. હવે આપણે અહીંયા એડ કરીશું સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કરતાં થોડો ઓછો એટલો આમચૂર પાવડર. હવે આપણે અહીંયા થોડું પાણી એડ કરીશું, ચારથી પાંચ ચમચી જેટલું, અને ઢાંકણ ઢાંકી એકદમ સરસ ચટણી બનાવીને તૈયાર કરી લઈએ. તો અહીંયા જુઓ, ચટણી તૈયાર છે. તો અહીંયા આપણે આ રીતે ચટણી બનાવીને તૈયાર કરી લીધી છે. ચટણી રેડી છે. હવે બેટરને ચેક કરી લઈએ. જુઓ, અહીંયા આપણે રવો મિક્સ કર્યો છે એટલે બેટર થોડું થીક થયું છે. તો અહીંયા આપણે પહેલાં મસાલા કરી લઈશું અને પછી બેટરની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરી લઈશું. તો સૌથી પહેલાં આપણે એકદમ ઝીણા પીસમાં સમારેલા ટમેટાં ઉમેરીશું અને થોડા પીસને આપણે બાકી રાખીશું. એ જ રીતે એક મીડિયમ સાઇઝની ડુંગળીને મેં ઝીણી ઝીણી ચોપ કરી લીધી છે, એને ઉમેરી દઈએ. તમે જો ડુંગળી ન ખાતા હો તો ડુંગળીને સ્કીપ કરી દેવાની અને ઉમેર્યા પછી થોડી ડુંગળી પણ આ રીતે આપણે બચાવીને રાખીશું, જે આપણે આગળ કામમાં લઈશું. અને થોડી કોથમીર ઉમેરી દઈએ અને થોડી કોથમીરને બાકી રાખીશું. હવે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. તીખાશ માટે અડધી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ ઉમેરીશું. એક નાનું લીલું મરચું આ રીતે ઝીણું સમારેલું. અહીંયા દરેક વસ્તુને આપણે થોડી ઝીણી ઝીણી સમારી લેવાની, જેથી બેટરની અંદર એ આસાનીથી મિક્સ થઈ જશે. હવે આ બધી જ વસ્તુને આપણે મિક્સ કરી લઈએ. સૂકા મસાલાની અંદર આપણે આમાં માત્ર મીઠું જ ઉમેર્યું છે, વધારાની કોઈ વસ્તુ મેં ઉમેરી નથી. અને તીખાશની અંદર આપણે ચીલી ફ્લેક્સ અને લીલું મરચું ઉમેર્યું છે, એટલે એકદમ સિમ્પલ મસાલાથી પણ ખૂબ જ ટેસ્ટી એવો નાસ્તો બનીને તૈયાર થશે. અને વળી બાળકો છે એને ધ્યાનમાં રાખીને બનાવેલો છે, એટલે બહુ તીખાશનું પ્રમાણ પણ મેં લીધું નથી. હવે જુઓ, મસાલા સરસ રીતે મિક્સ થઈ ગયા છે. તો બેટરની કન્સિસ્ટન્સીને આપણે બેલેન્સ કરી લઈએ. થોડું પાણી ઉમેરીએ. હંમેશા બેટર બનાવતી વખતે અથવા તો બેલેન્સ કરતી વખતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને બેટરની કન્સિસ્ટન્સીને બેલેન્સ કરવાની, જેથી કરીને ઢીલું ન થઈ જાય. કેમ કે જો ઢીલું થઈ જાય તો આપણે એના અંદર રવો કે એવું કશું ઉમેરવું પડે અને એના લીધે અંદર જે મસાલા ઉમેરેલા છે એનો ટેસ્ટ બગડી જાય. તો આપણે જેવું જોઈએ એવું સરસ બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે આપણે બેટરની અંદર અડધી ચમચી જેટલો ઈનો ઉમેરીશું અને થોડું પાણી નાખી ઈનોને આપણે એક્ટિવેટ કરી લઈએ. અહીંયા નાસ્તાની અંદર આપણે રવો ઉમેર્યો છે અને ઈનો ઉમેરીશું તો નાસ્તો એકદમ સરસ જાળીદાર બનીને તૈયાર થશે. તમે ઈનોની જગ્યાએ ખાવાનો મીઠો સોડા પણ ઉમેરી શકો છો.
ઈનો મિક્સ કર્યા પછી આપણે બેટરને થોડી વાર ફેંટી લેવાનું, જેથી કરીને નાસ્તો ખૂબ સરસ થશે, જાળીદાર બનશે. જુઓ, અહીંયા આપણું બેટર એકદમ પરફેક્ટ બનીને તૈયાર છે. હવે આપણે ગેસ તરફ જઈશું. આપણે અહીંયા ગેસ ઓન કરી અને ગેસ ઉપર એક તડકા પેન મૂક્યું છે. અહીંયા પેન થોડું ગરમ થાય એટલે આપણે અડધી ચમચી જેટલું તેલ લેવાનું. અડધી ચમચી કરતાં પણ ઓછું મેં લીધું છે. અને આ રીતે તેલને સ્પ્રેડ કરી દઈએ. તેલ થોડું ગરમ થાય એટલે આપણે અહીંયા ચપટીક રાઈ ઉમેરીશું અને ચપટીક જેટલા સફેદ તલ ઉમેરીશું. હવે જો રાઈ થોડી ચટકવા લાગે એટલે આપણે તૈયાર કરેલા બેટરમાંથી થોડું બેટર આમાં એડ કરી દઈએ અને ચમચાની મદદથી ફેલાવી દઈએ. અહીંયા બહુ જાડું થાય એ રીતે આપણે બેટર નહીં લઈએ, આ રીતે થોડું પતલું થાય એ રીતે લઈશું. જુઓ, અને સારી રીતે ફેલાવી દઈશું. ત્યાર પછી એના ઉપર આ રીતે સ્વીટકોર્નના દાણા, થોડી ડુંગળી અને ટમેટાના પીસ ઉમેરીએ અને થોડી કોથમીર ઉમેરી દઈએ. ગેસની ફ્લેમને આપણે અહીંયા એકદમ ધીમી રાખવાની છે. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને અંદાજે એકથી દોઢ મિનિટ સુધી આ રીતે થવા દઈશું. જુઓ, નાસ્તાનું ઉપરનું પડ છે એ એકદમ સરસ સૂકું થઈ જવું જોઈએ, બિલકુલ ભીનું ન રહે ત્યાં સુધી આપણે એને શેકાવા દેવાનું છે. તો આ સ્ટેજે આપણે અડધી ચમચી જેટલું તેલ છે એને ઉપર સ્પ્રેડ કરી દેવાનું, જેથી નીચેની સાઈડ શેકવામાં પણ સરળતા રહે. અને હવે આપણે એની સાઈડ ચેન્જ કરી લેવાની આ રીતે. હવે ફરી આપણે થોડી વાર માટે ઢાંકણ ઢાંકીશું, અંદાજે અડધી મિનિટ સુધી જ આપણે ચેક કરી લઈએ અને સાઈડ ચેન્જ કરી લઈએ. જુઓ, પાછળની સાઈડ પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયું છે. હવે આપણે તૈયાર થયેલા નાસ્તાને એક પ્લેટની અંદર કાઢી લઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો ટેસ્ટી નાસ્તો બનીને તૈયાર છે. તો આ રીતે બધા જ નાસ્તાને હું બનાવીને તૈયાર કરી લઉં છું. તો તૈયાર છે મકાઈનો એકદમ લાજવાબ નાસ્તો. તમે મકાઈમાંથી બનેલા જુદી જુદી ઘણી રીતના નાસ્તા ટ્રાય કર્યા હશે, પણ આપણો આજનો નાસ્તો એકદમ યુનિક અને અલગ છે. આ નાસ્તાને તમે ટોમેટો ચટણી, ગ્રીન ચટણી અથવા તો ટોમેટો કેચઅપની સાથે પીરસી શકો છો. અને જો એક પણ ચટણી તમારે યુઝ ન કરવી હોય તો એકદમ સિમ્પલ પણ આ નાસ્તો ખાવાની મજા પડી જાય એવો ટેસ્ટી બને છે. જુઓ, એકદમ સરસ જાળીદાર બને છે. ઉપરથી થોડો ક્રિસ્પી અને અંદરથી એકદમ સરસ જાળીદાર. ઘરમાં નાના મોટા સૌને આ નાસ્તો ખરેખર ખૂબ જ પસંદ આવે એવો ટેસ્ટી બને છે. આ રેસિપીને તમે મકાઈના ચીલા કે મકાઈના પુડલા કહી શકો છો. ટેસ્ટમાં એકદમ લાજવાબ બને છે અને લુકમાં પણ આપણને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા યમી દેખાય છે. આ નાસ્તાને તમે બાળકોને અથવા તો મોટાને ટિફિન બોક્સ કે લંચ બોક્સની અંદર આપી શકો છો. તો મિત્રો, આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો. વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવા મકાઈના ચીલાની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ નવી રીતે બનાવેલી મકાઈની વાનગી તમને કેવી લાગી છે.
ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.